એ દિવ્ય પુરુષનો જો ઓળખાણ થાય, કેવા મળ્યા છે મને મહારાજ. વર્ષો પહેલાની વાત છે, અમે સાત આઠ દસ વર્ષ થયા હશે, પંદર વર્ષ થયા હશે. અમે લાંઘણજ ગયેલા, લાંઘણજ, કલોલ તાલુકામાં લાંઘણજ કરીને ગામ છે. અમે રાત્રે ગયેલા અને રાત્રે અમારે ત્યાં ઘડિયાળ સામું નહીં જોવાનું. અમારે ઘડિયાળો અમે જઈએ ને એટલે ઘડિયાળ બધા લઈ લે, એ લોકો મંદિરમાં જ ઘડિયાળ જ કાઢી લે. અમારે ત્યાં લાંઘણજમાં હરિભક્તોના ઘર પચીસ, પરંતુ બધા જોરદાર, કથાના બહુ આગ્રહી. હા, રાતે અમારે અમે બાર મહિના બે ત્રણ વખત બાપજીનું અમે જઈએ તે અમારે બે પાલી ચાલે. રાતના આઠથી બારની પાલી બાપજીની ચાલે અને રાતના બારથી ચારની પાલી આ સેવકની ચાલે. આઠ કલાક હળંગ હો. રાતના આઠથી સવારના ચાર બોલો, અને પચાસ જણા બેઠા હોય મંદિરમાં, પચાસ જ જણા હોય, પણ અમે એવા ખીલીએ ને સાંભળનારા એવા ખીલે, કારણ કે એ એવા ને અમને તે પછી અમે ગરાગ ઉપર બધો આધાર છે વેપારીનો. હા બોલો, સવારના ચાર વાગ્યા સુધી, ચાર વાગ્યા પછી અમે નહીં ધોઈ પૂજા કરીને પાંચ સાડા પાંચે નીકળી જઈએ. બધા હો હોના ઘેર જઈને ખેતર જાય, પછી બધા દુકાને જાય, ખેતર જાય, વેપારીને ખેડૂતો બધા. આ અમારો કાયમી નિયમ, વર્ષમાં બે ત્રણ વખત જઈએ ને ત્યારે આ રીતે જઈએ. હવે એક વખત અમે સવારમાં સાડા પાંચે આરતી કરીને છ વાગે નીકળતા હતા, ગાડીમાં બેસી ગયા, ગાડીમાં બેસી ગયા બાપજીને અમે ગાડી સ્ટાર્ટે કરી દીધી, બે ડગલા ચાર ડગલા ચાલી ખરી, અને ત્યાં ખરી વખત સામેથી શેરીમાંથી બૂમો પડતા આવે, એ બાપજી ઉભારો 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 કરતા કરતા બૂમો પાડે. હરિભગત હતી હતા એના પહેલા જ ભાઈ કરીને તે દોડતા આવે. બાપજી કે ઓલો પહેલા જ આવે છે, ઊભી રાખો. કે પેલા દંડવત કહીને બાપજી એક પ્રાર્થના કરવાની છે. બાપજી કે શું? બાપજી હું મને એમ કે તમે રોકાવાના હશો, હમણાં સુધી કથામાં તો નહીં ઘેર નહીં જોઈને પૂજા કરતો હતો મારા ડોહા. બાપજી મારા બાપુજી છ વર્ષથી રીબાય છે, બહુ માંદા છે બાપજી, એમને પેરાલિસિસ થઈ ગયો છે ભાઈ સાહેબ, એમને કશું હવે પાણી જતું નથી, છ વર્ષથી રીબાય છે. મારા બાપાએ મને કીધું જા અલ્યા પહેલાં તું જઈને સ્વામીને જઈને બાપજીને જઈને પ્રાર્થના કર, બાપજીને પ્રાર્થના કર, હવે મને મહારાજ લઈ જાય, હવે પ્રાર્થના કર લઈ જાય, પ્રાર્થના કર લઈ જાય, ખૂબ ખૂબ પ્રાર્થના કરીશ બાપજી, મારા બાપાને લઈ લો ને. બાપજી કે હેઠ હેઠે ઉતરો આપણે. બાપજી મને હેઠે ઉતારે, મને કે હેઠે ઉતરી જાય. બાપજી કે તમારા ઘરમાં ગાય બાય છે કે? કે હા બાપજી ગાય છે. બાપજી કે જાઓ શેર દૂધ લઈ આવો, લોટો ભરીને દૂધ લઈ આવો, જોડે થોડી ખાંડ લઈ આવો. સ્વામી આપણે દૂધ નથી લેતા સવારમાં, પણ આપણે દૂધ લેવું છે આજે, ઠાકોરજીને ધરાવો ને એમનું દૂધ ગ્રહણ કરો. કે મહારાજને કહો કે ડોહાને લઈ જઈએ. બોલો આમ વીટો પાવરથી બાપજી વાત કરે. પેલા દૂધ લઈને દોડતા જઈને ઘેર તાજું તાજું દૂધ દોયેલું દૂધ લઈને આવ્યા. આઈને કે બાપજી આ ગાયનું દૂધ તાજું દૂધ છે, ખાંડ ઓગાળીને ગાળીને અમે લોકોએ ઠાકોરજીને ધરાયું. બાપજી મહારાજની જોડે, હરિકૃષ્ણ મહારાજની જોડે ઊભા રહીને બાપજી કે હે મહારાજ, આ ડોહા સત્સંગી હોય કે ના હોય?
અમે આમ જઈએ છીએ ને તમારે એમને આમ લઈ જવાના છે કે. બોલો બાપજી શું બોલ્યા? અમે આમ જઈએ છીએ ને તમારે એમને આમ લઈ જવા, આમ લઈ જવાના છે એટલે સમજ્યા ને પેલા તમારા મૂર્તિમાં લઈ લેવાના. બહાર મહારાજ દયા કરજો એમ કહીને બાપજી અમે પ્રસાદી થોડી થોડી સો સો ગ્રામ બસો બસો ગ્રામ દૂધ લઈ લીધું, પેલું ઠાકોરજીને ધરાયેલું પ્રસાદીનું. અમારી જોડે બે હરિભક્તા, એમને અમે લોટામાંથી અમે ચાર જણા વહેંચી લીધું. બાપજી કે હેડો ગાડી. બાપજી કે પહેલાં જ અમે આમ જઈએ છીએ, ડોહા આમ જશે કે. બોલો. અને અમે જેવા આમ નીકળ્યા દસ મિનિટ થઈ હશે ત્યાં ડોહા એકદમ હુતા હતા ને બોલ્યા, એ સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે. એટલે એ પહેલા અહીંયા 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 આ છોરા અહીંયા આવો બધા કે આ સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે, અબજી બાપા આવ્યા છે, આ બાપજી આવ્યા છે, સંતો બધા આવ્યા છે ને હું જઉં છું અક્ષરધામમાં, જય સ્વામિનારાયણ. બોલો દસ જ મિનિટમાં મહારાજ મૂર્તિના સુખમાં લઈ લીધા. બોલો હજુ અમે થોડાક આગળ ગયા ત્યાં તો ફોન આવ્યો કે બાપજી મહારાજને જય સ્વામિનારાયણ. બાપા ગયા, દસ મિનિટમાં ગયા. બાપજી કે એમાં હું જવાના જ હતા કે. બોલો મુક્તો, આપણી બહુ કૃપા છે આપણી ઉપર ભાઈ. આપણને એવા મહારાજ મળ્યા છે, એવા બાપા મળ્યા છે, એવા દિવ્ય પુરુષ આપણને બાપજી મળ્યા છે. આપણી ઉપર કેવી મહેર કરી છે ભાઈ. એટલે કીધું કરુણાયતિશય રે હો કીધે, કરુણાયતિશય રે હો કીધે, ભવ જળ મોડતા બાય ગ્રહે લે દે, ભવ જળ મોડતા બાય ગ્રહે લે દે, જન્મ
સુધાર્યો
રે હો ભાઈઓ ફાવી ગયા છીએ આપણે બધા, ફાવી ગયા છીએ હો, ફાવી ગયા છીએ ને મહિલા.
મારો.
હા, આવા ભગવાન મળ્યા, આવા સત્પુરુષ મળ્યા, આવો યોગ મળ્યો અને આપણને પહેલા નંબરનો પહેલો નંબર એમનો, બીજો નંબર કરી આપ્યો. આપણને અનાદિમુક્ત કરીને મૂર્તિમાં રાખ્યાના કોલ આપી દીધા. વાલે કોલ મૂર્તિના દીધા છે, રસ બસ કરી રાખી લીધા છે. બસ મહારાજે માત્ર આપણને અનુ આપણને માત્ર મહારાજ અનુલોમપણે નથી મળ્યા, સામે મળ્યા છે એમ નથી મળ્યા. મહારાજે મૂર્તિમાં રોમ રોમપણે રસબસ ભાવે એકમેક કરીને મૂર્તિમાં રાખ્યા છે, રાખ્યા છે, રાખ્યા છે. એટલે રાખ્યા છે કે નથી રાખ્યા પેલા? બસ આ કેફ રાખજો, આ મસ્તી રાખજો. આપણી પર કેટલી બધી કરુણા કરી છે. બસ મહારાજને, બાપાને, બાપજીને એ જ પ્રાર્થના. દયાળુ, આ બધો કારણ સત્સંગનો તમારો સમાજ છે, કૃપા કરજો સૌની ઉપર કે જેથી આ બધાને જેમ ઓહો હો અને આહા હા થઈ ગયું એમ અમને આ હા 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 એક વખત બોલી લો પેલા આ હા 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 ઓ હો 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 હો. અને જો હજુ કોઈ રહી ના જતા હોય, એક વખત છેલ્લી પ્રાર્થના કરું છું. હે મહારાજ, હે મહારાજ, મહારાજને પ્રાર્થના કરી લો. હે મહારાજ, નાના છોકરા હોય, મોટા હોય, અરે બહાર બે બહાર છોકરા રમતા હોય તો બોલાવી લેજો. જો આ એ આ ઝાપટું આવે છે, જબરું ઝાપટું આવ્યું છે, સમજ્યા?
મહારાજને પ્રાર્થના કરું કે હે મહારાજ, આજના દિને જે ખાલી આનંદમાં આવી જઈને આ હા હા અને ઓ હો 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 એક વખત કે એને જેમ માથકના કલ્યાણ સંગજીભાઈ અને પહેલાજીના બાપાનું પતી ગયું એમ પતાવી દેજો. હે, આવે છે વિશ્વાસ? વિશ્વાસ આવે છે પહેલા તો કોઈ જાણે અજાણે પણ આટલું કહી દો, આ હા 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 ઓ હો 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 આ હા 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 ઓ હો. બસ હે મહારાજ, આજના પ્રસંગે આ તમે જેને કહ્યું એ બધા એને મૂર્તિના સુખમાં લઈ લેજો એવી પ્રાર્થના સાથે સર્વે મુક્તોને જય સ્વામિનારાયણ.